આણંદમાં આવેલા જૂના અને પ્રખ્યાત જાગનાથ મંદિરમાં પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાના અવસરમાં તેમણે આખા જાગનાથ મંદિરમાં દીવાઓ પ્રગટાવી ઉજવણી કરી હતી. અને આણંદ જિલ્લાના ક્ષત્રિય કરણી સેનાના પ્રમુખ જયપ્રા જયપ્રકાશ ચાવડા પ્રભુ શ્રી રામના મંદિરના ખાતમુહૂર્ત દરમિયાન અયોધ્યા ગયા હતા અને ત્યાંથી તે અયોધ્યાની પવિત્ર માટી લઈને આણંદ આવ્યા હતા અને તે માટીને રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના અવસરે જાગનાથ મંદિરમાં સ્થાનિકોના દર્શન માટે મૂકી હતી. આ પવિત્ર માટીના દર્શન માટે લોકોની ભીડ ઉમટી હતી અને જાગનાથ મંદિરમાં દીવાઓ વડે પ્રભુ શ્રી રામનું નામ લખવામાં આવ્યું હતું, સાથે સાથે ઓમ પણ દીવાઓ વડે લખવામાં આવ્યું હતું અને આખા જાગનાથ મંદિરને દીવડાઓ વડે સુશોભિત અને પ્રજ્વલિત કરવામાં આવ્યું હતું.
જી મહારાજ.
આજે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના અર્ચા વિગ્રહ નિમિત્તે, એમની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે જાગનાથ મહાદેવમાં ભવ્યાતિ ભવ્ય દીપોત્સવ કરવામાં આવ્યું, જે નિમિત્તે કરણી સેનાના જિલ્લા અધ્યક્ષ જયપ્રકાશ ચાવડા એ જ્યારે ભગવાન શ્રી રામની ખાતમુહૂર્ત ત્યાં મંદિરનું થઈ રહ્યું હતું ત્યારે આ છ લોકો ગયા હતા અને ભગવાન રામની માટી, અયોધ્યાની ભગવાન રામના જન્મભૂમિની માટી પ્રસાદી તરીકે લઈને આવ્યા છે. ભગવાન રામની માટી, માટીનું મહત્વ તો ભગવાન શ્રી કૃષ્ણને પૂછો. અને બચ્ચા બચ્ચા શ્રી રામ હે, એનું પહેલું જે વાક્ય છે કોઈ કવિનું કે ચંદન હે ਇਸ દેશ કી માટી. બચ્ચા બચ્ચામાં, એક એક પુત્રમાં, એક એક બાલકમાં જો રામત્વ પ્રગટ કરવું હોય તો આપણે આપણી માટીનું જે ચંદન છે, આ દેશની માટી, એનું મહત્વ આપણે સમજવું પડશે. અને એ મહત્વ નિમિત્તે ભગવાન શ્રી કૃષ્ણએ બાલ લીલામાં જે માટીની લીલા કરી છે એ આપણા માટે આદર્શ સ્વરૂપ અને પ્રેરણા સ્વરૂપ છે. આ માટી જે અયોધ્યા ભગવાન શ્રી રામના જન્મભૂમિની જે આવી છે એ અમે બધાને પ્રસાદી તરીકે સ્પર્શ અને એમને બધાને પ્રસાદી તરીકે દરેક ભાવિક ભક્તોને અમે અહીંયા આગળથી આપીશું.
જી, મારું નામ જયપ્રકાશ ચાવડા, ક્ષત્રિય કરણી સેના આણંદ જિલ્લા પ્રમુખ છું. જ્યારે રામ જન્મભૂમિનું ખાતમુહૂર્ત હતું ત્યારે અમે આણંદ જિલ્લામાંથી છ જણ ગયા હતા, ત્યારે આ ભગવાન સ્વરૂપ માટી અમે ત્યાંથી લાવ્યા હતા અને જિલ્લા જિલ્લામાં અમે બધાને દર્શન આપ્યા હતા. આજે એક આખા ભારત વર્ષમાં જ્યારે ઉજવણી થાય છે ત્યારે એક શરમજનક એવી વાત છે કે અમારા નજીક આણંદમાં જાગનાથ મહાદેવ જે કહેવાય એની વીજળી જે કટ કરી છે અને અંધારું પટ છવાયું છે એ બહુ દુઃખીની વાત છે. અને જલ્દીથી જલ્દી આ સરકારને મેસેજ મળે અને જે પણ વીજળીનું જે પણ કંઈ કાર્ય હોય એ જલ્દીને જલ્દી કરે. આજે જો કે ભગવાનને અમે રોશનીની જરૂર નથી, પણ કે દીપ દીપ વધારે અમે સળગાવ્યા છે અને અજવાળું કર્યું છે, પણ આ બહુ દુઃખદ વાત છે. અને જે પણ ટ્રસ્ટીના જે પણ જે હોય એ જો સીધી રીતે માની જતો ઠીક છે, નહીં તો પછી અમે ગાંધીજીના માર્ગે અમે આગળ વધીશું. આ તો એક દેવનું સ્થાન છે અને મહાદેવના મહાદેવ છે, બીજું કંઈ કહેવું નથી. આજે બહુ દિવસ સારો છે અને મારી એક રિક્વેસ્ટ છે કે જલ્દી જલ્દી આનો નિકાલ લાવે. જય શ્રી રામ.